સુરતના ગોડાધરામાં ખાડામાં ગરકાવ થયેલા યુવકની બોતેર કલાકે લાશ મળી સ્કૂબા ડ્રાઈવરોએ ત્રીસ ફૂટ ઊંડા પાણીમાં ઉતરીને ભારે જહેમતે મૃતદેહ બહાર ખેંચ્યો સુરત શહેરના ગોડાધરા વિસ્તારમાં કેપિટલ સ્ક્વેર નજીક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી પાણી ભરાયેલા ખાડામાં ગરકાવ થઈ ગયેલા યુવકનો બોતેર કલાક બાદ મૃતદેહ મળી આવ્યો છે ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ યુવકની લાશને બહાર કાઢી છે શું આ સમગ્ર મામલો ગોડાધરા વિસ્તારમાં રહેતો દીપેશ મિશ્રા ગત બુધવારના રોજ એક વાગ્યાની આસપાસ વરસતા વરસાદ વચ્ચે છત્રી લઈને કેપિટલ સ્ક્વેર નજીક ફૂટપાથથી પસાર થઈ રહ્યો હતો આ સમયે ત્યાં પાણી ભરાયેલું હતું જ્યાં દિપેશના હાથમાંથી છટકી ગયેલી છત્રી લેવા તે નીચે નમ્યો અને ભરેલા પાણીમાં ખાડામાં ગરકાવ થઈ ગયો હતો આ બાબતની જાણ થતા પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને દિપેશની શોધખોળ હાથ ધરી હતી પરંતુ કોઈ ભાળ નથી મળી આખરે બોતેર કલાક બાદ ફાયર બ્રિગેડના જવાનોએ દીપેશની લાશ બહાર કાઢી હતી આ અંગે ફાયર ઓફિસર ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે યુવકની લાશ બે નંબરના બેઝમેન્ટ જ્યાં ત્રીસ ફૂટ પાણી ભરાયું હતું ત્યાં ચાલી ગઈ હતી આથી સ્કૂબા ડ્રાઈવરોએ અંદર જઈને લાશની શોધખોળ હાથ ધરી હતી લાશનું લોકેશન મળ્યા બાદ અંદર જઈને લાશને બહાર કાઢવી પણ ખૂબ જ મુશ્કેલ કામ હતું આ દરમિયાન ત્રણ માણસોને અંદર એક સાથે ઉતારી તે ત્રણે લાશને બાંધ્યા બાદ અન્ય જવાનોએ ખેંચીને બહાર કાઢ્યા

તો ત્યાં અંદર જઈને બોડી લોકેશન કર્યા પછી પર બોડી ને અંદરથી કાઢીને બહાર લાવવાની બહુ ક્રિટિકલ હતી જેમાં ત્રણ ડ્રાઈવર્સ ની મદદ લઈ એટલે ફાયર ડિપાર્ટમેન્ટના બે માર્સલો અને એક કંપનીના માણસો ત્રણ ડ્રાઈવર્સ ને સાથે અંદર એક સાથે ઉતારી બોડીની ઉપર આખી જે છે લોકો ત્રણ જણા ટાકાટ કરીને બોડીને સેફ્ટ નીચેથી બહાર કાઢી અને બહારથી એ બોડીને બાંધી અને અન્ય જવાનો વડે ખેંચી અને બહાર કાઢવામાં આવી છે હાલમાં એકચુલી અંદર જે કામકાજ ચાલે છે એમાં ઘણા બધા સળિયાઓ છે જેમાં બોડી ભેરવાઈ જાય છે ભેરવાઈ જતી હતી અને જે અમારા ડ્રાઈવર્સ છે માર્શલો છે એમને પણ ઘણી બધી તકલીફ પડતી હતી